વડોદરાના શિનોર પંથકમાં વાવણી લાયક વરસાદ વરસ્યો. વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી વ્યાપી છે, ત્યારે કપાસ, તુવેર સહિતના પાકની કામગીરીમાં જોતરાયા છે. શિનોર પંથકની વાત કરવામાં આવે, વાવણી લાયક વરસાદ વરસ્યો છે. વડોદરાના શિનોરમાં 2 દિવસથી મધરાતે વરસાદ વરસતા વહેલી સવારથી જ મેઘરાજાનું ધમાકેદાર આગમન પણ જોવા મળ્યું, ત્યારે પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. શિનોર પંથકમાં મધરાતે મેઘમહેર થતી હતી અને હવે વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. વાવણી લાયક વરસાદ, જેને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને ખેડૂતોએ વાવણીની પણ શરૂઆત કરી દીધી છે. વડોદરામાં શિનોરના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે.
અને આજે સવારે જે ધમાકેદાર વરસાદ પડવાથી કે અમારો જે આગોતરા પાક આવેલો હતો કપાસ, એને બી ખૂબ લાભકારી થયો છે. અને હવે જે બાકી પાક વાવવાના છે તુવેર ને એ બધું, એમાં બી ઘણું વાવણી લાયક આ વરસાદ આવેલ છે. એનાથી હવે અમને ઘણો લાભ થશે. નવી વાવણીમાં આ ઘણો ફાયદાકારક વરસાદ થયેલ છે અને હવે પોતપોતાના કામમાં ખેડૂત એ નવી વાવણીમાં લાગી જવાથી ખુશખુશાલ થયેલ છે.